નમસ્કાર, મારું નામ કશ્યપ પાગધાર છે. પોલિટેકનિક ઇન એગ્રીકલ્ચરના છેલ્લા સેમિસ્ટરમાં અભ્યાસ કરું છું. ફરી એકવાર આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આજે તમને મશરૂમ ઉગાડવા ડાંગરની પરાળના સિલિન્ડર કઈ રીતે બનાવવા તેના વિશે માહિતી આપીશ. આ પદ્ધતિ અમને ડૉક્ટર જે.આર. પંડ્યા સર અને ડૉક્ટર આર.આર. વાઘુંડે સરે શીખવી છે, જેનાથી સામાન્યમાં સામાન્ય ખેડૂત પણ પોતાની ખેતરે પોતાની જાતે મશરૂમ ઉગાડી શકે છે. તો ચાલો જોઈએ મશરૂમ ઉગાડવા ડાંગરની પરાળના સિલિન્ડર કઈ રીતે બનાવવા. સૌ પ્રથમ આપણે ડાંગરના સારા ગુણવત્તાવાળા પૂડિયા પસંદ કરવાના છે અને તેને 3થી 5 સેન્ટીમીટરના નાના ટુકડા કરવાના છે. મશરૂમ ઉગાડવા આપણને 100 ગેજની 35 બાય 50 સેન્ટીમીટરની પ્લાસ્ટિકની કોથળી, કાર્બેન્ડાઝિમ, ફોર્મેલિન અને સ્પોનની જરૂરિયાત રહે છે. આ પડિયાના ટુકડાને આપણે 8થી 12 કલાક સુધી સાદા તાજા પાણીમાં પલાળી રાખવાનું છે. ત્યારબાદ તેને કાઢીને એને નિતારી દેવાનું છે. આ પડિયામાં 70% જેટલું ભેજ રહે ત્યારે તેને આગળ જણાવ્યા મુજબ 35 બાય 50 સેન્ટીમીટરની પ્લાસ્ટિકની કોથળીમાં 5થી 6 કિલો પ્રમાણે ભરી લેવાનું છે. પરાળ ભરતી વખતે 5થી 8 સેન્ટીમીટર પરાળના થર બાદ દર વખતે આપણે સ્પોન ભરવું અને એને હલકું દબાણ દેવું. જ્યારે આ કોથળીઓ સંપૂર્ણ રીતે ભરાઈ જાય ત્યારે તેને ચુસ્તપણે ઉપરથી વ્યવસ્થિત બાંધી દેવું અને ટાંચણીથી ચારેય બાજુ 20થી 25 ઝીણા કાણા કરી દેવા, જેથી હવાની અવર જવર થઈ શકે. કોથળાઓ ભરાઈ જાય તેના પછી લાકડાના ઘોડા ઉપર એને વ્યવસ્થિત ગોઠવી દેવા અને આને 15થી 20 દિવસ સુધી 20 ડિગ્રીથી 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને 75થી 80 ડિગ્રી ભેજવાળી જગ્યામાં અંધારામાં મૂકવા. 15થી 20 દિવસ બાદ આમાં ચારેય તરફ મશરૂમના સફેદ ફૂગવાળા માઇસિલિયમ ઉગી નીકળશે. ત્યારે કાળજીપૂર્વક ધારદાર વસ્તુથી આ પ્લાસ્ટિકને કાપીને પરાળનો જુથ્થો ખુલ્લો પાડવો અને ત્યારબાદ આમ કરીને 4થી 5 દિવસમાં સંપૂર્ણ રીતે મશરૂમ નીકળશે અને અઠવાડિયામાં કાપવા લાયક મશરૂમ તૈયાર થશે. આભાર.